પ્રીતિએ જીન્સ ટોપ પહેરે છે પહેલી વાર. બતાડ તો ખરી, એને શરમ લાગે છે, પહેરી લીધા છે. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં છે ને હજી નાસ્તો અમારે બાકી છે.
તો પર ચાય પી લીએ હે.
ચા પીધો છે. તો પ્રીતિ, નાસ્તામાં તારે શું બનાવવાનું છે?
તો ફ્રેન્ડ, આજ હું નાસ્તામાં બનાવશું પાસ્તા. પર શાક રોટલી તો છે, પર એક નોખા પાસ્તા બનાવું, કેમ કે કેટલા દિવસથી પાસ્તા લાઈન પછી સમય નથી મળતા, તો હું તો પાસ્તા કાંઈ બનાવી નહીં.
શાક રોટલી છે,
તો હું આજ જાઉં પાસ્તા બનાવવા. તમારા બ્લોગમાં બને રહીએગા, કેવી રીતે હું પાસ્તા બનાવું તો દેખીએગા.
કાંઈ વાંધો નહીં, પાસ્તા તો ખાવાના છે. વાહ વાહ, મજા આવી જાય.
પાસ્તા મસ્ત લાગે, જોઈએ.
હે, કાંઈ વાંધો નહીં, પાસ્તા બનાવી નાખ. કેમ
જોઈ લીજે, આમાં બે આપ્યા મસાલા, તો બે માં ચાર આપ્યા, તો આ હારા આવે.
તો બે એકમાં બે તો હા,
એકમાં બે, આ જોઈ લીધું, બે પડકા હતા, તો આ એકમાં બે, તો બે માં ચાર આપ્યા, તો હારા છે.
આમાં પડી ગઈ. એકમાં બે આપે છે. અરે તો હારી ન હોય તો આપણે બે એક્સ્ટ્રા લાવ્યા તો છે. આ એક્સ્ટ્રા લાવ્યા છે,
તો આ એક સખી કે કેવા છે પેલા સખી પેલા.
એ હારી ન હોય તો આ નાખ દેજે. પ્રીતિને કેવું છે કે નથી હારી આવતી એમ.
હા રે ના,
હું તું સાહેબ, હું ન શકું નહીં. ડુંગળી, ટમેટા, કોથમરી, મરસા, વાહ વાહ, જોરદાર બનશે. વટાણા નો નાખવો પડે પ્રીતિ? હે હે પ્રીતિ, કેવું છે?
કાચા બટાણા નથી, હુખા છે, ખબર ના ખાય.
આ આવડે તો કેવું સારું છે?
હારા છે પર ખારસા.
આવડે આ શાક ના નાખ દેજે,
આ સખે હે પેલા હમ તો હું હવે જાઉં આ બાફા હો.
સારા છે.
તો ફ્રેન્ડ, આ પાસ્તા હું કેમ બનાવું? આ પેલે જાઉં આ બાપ, એટલે એટલા પાણી નાખી દેવા, એટલા પાણી નાખી દેવા, પછી એક બે બાર ઉકરે ના પછી બંધ કરી દેવાનું. બંધ કરી પછી ઢાંકી દેવાનું, પછી આપણા આપણા થઈ. તો હવે હું પાસ્તા બાફા મેકી દી, પછી આ કોથમરી મોર નાખીએ, પછી આ ટમેટા મોર નાખેંગે. બે ટમેટા બે પડકા है ना પાસ્તા, તો આ तीन का बोला जाता है, ડુંગળી ડુંગળી મોર નાખેંગે, બે તર મિર્ચા મોર નાખેંગે, તો મસ્ત ની ચટકદાર મસાલેદાર બનશે મારા. એટલા 4, 5, 6 મસાલા હે, તો બીજું મસાલા નાખવાનું કઈ જરૂરી નહીં, તીખા બીખા મસ્ત ની થઈ જાય આમાં. હવે એટલામાં તો થઈ જાય. પછી જોઈએ કે મારા સાહબ ખાએંગે તો આંગળી સાટતે રહ જાએંગે. આ બફાવા મેકી દીધી, તો આ ઉભરન આવ્યા તો હું આવી જોવા, તો જોઈ લીજે એવા થઈ ગયા. તો હજી હુવા નહીં, હજી કાસા છે. હું હજી જોઈ તો હજી કાસા છે. હું મારી માં સોટી ગયા હાથમાં. તો હજી એક બાર બે બાર ઓર ઉભરન થઈ જાય ને તો પછી થઈ જાય. તો અડધો અડધો ઢાંકી દો, અડધો ખુલ્લા રાખો, તાકી ઉભરન બહાર ન આવે, તો પછી થઈ જાય. પછી મારા મસ્તની, મને તો કેવા મજા આવે બનાવવા ખાવામાં મસ્તની. તો જોઈ લીજે, હમ ડુંગળી મોર રહે हैं, તો મારા સાહબ આए हैं અહીંયા ટમેટા મોરવા. ઓય તો ઝીણા ઝીણા ના મોરીએગા નહીં.
કેમ ઝીણા નહીં? જો એવડું રેડી આપ ચાર તાને બટકા કરી નાખો ને આમ.
હા હા હા, જરીક મોટા હો વરના જરીક ઓર મોટા ના તો આ તો મોટા કરેંગે તો આમાં ફગાઈએ નહીં, આમાં એક ધારી રખીએ.
કેવડે એવડા બસ, હજી મોટા એક સાઈડમાં એક હારે નાખ દેવાનું.
હા
હે, એક હારે બધું નાખ દેવાનું, તો પછી વાંધો છે?
આયા રખીએ અહીંયા. હા, તો એક એક બધું થોડી નાખવાની.
તો અલગ અલગ એટલે ટમેટા પહેલા.
આ નોખા, આ નોખા, આ પહેલા આમ ડુંગળી, પછી ટમેટા, પછી
તો ભાઈ હું શીખું છું, મને આવડે, હું મદદ કરવા આવ્યો પ્રીતિને. મેં કયા બનશે, ભૂખ લાગી છે ભાઈ.
તો જોઈ લીજે, મારે મદદ કરવા આए, મદદ હું કરવા આએંગે, આમાં બધા મિક્સ કરી નાખેંગે તો મારા તો નોખા નોખા કરવામાં કલાક હોઈ જાય.
તો ભાઈ અમને તો આવડે નહીં, શીખીએ છીએ. રેડી.
તો જોઈ લીજે મારા સાહબ.
પાછા મને ટમેટો આપ્યો, ટમેટો મારી ન મરે, ડુંગળી મર દઉં લે હું ખાય.
આ તો આઈએ ડુંગળી મરવા લીજે.
બટ ને ડુંગળી નહીં, મતલબ મારો કહેવાનો મતલબ છે કડક વસ્તુ તો તરત મોરાય જાય.
<laughs>
આ ટમેટો મારે મોરડાઈ જાય છે.
આ તો ડુંગળી મોરેંગે તો બોલેંગે મારા આંખમાંથી આહુડા આવી ગયા, હું તો ડુંગળી મોરું નહીં, ટમેટા મોર નાખું.
હા, પણ આ ટમેટો છે ને આમ ભેગું થઈ જાય, પોસા છે ને આમ મને ન આવડે. એટલે બટેટા હોય એટલે એવું બધું મોરવાનું કઈ ઘા મોરાય જાય.
આ તો આ મોટા મોટા કેમ બાટકા મોરા જાય ખબર?
હા, ગરી.
આ સીડવી જાય ને તો અડધા ગળી જાય, અડધા એમને રહે ને તો મજા આવે જોવામાં ને ખાવામાં.
હા, એમ તો મને આવડે હો ગરી, સાચી વાત છે. હજી આને મને લાગુ ને ત્યાં જાવ ને વધારે મોર નહીં.
હા, એવા મોર નાખે. આ બે મિરસા હે, મિરસા હું મોરી નાખું, સિર્ફ ટમેટા મોર કરવા જાય. હવે હું પાસ્તા બનાવતા બનાવતા લોટ ઘા ઘા બાંધી નાખું, તાકી બધા કામેથી આવે તો મારા રોટલી હોત તૈયાર થઈ જાય. કા જરીક રોટલી બાંધ, જરીક લોટ બાંધું, પછી જરીક બનાવી નાખું તો બધા તાજા તાજા ખાઈ લે તો મજા આવે.
પાસ્તા કેટલી વાર છે?
પાસ્તા આવતી તો ડુંગળી શેડે શેડવો રહે હે, બોલતા તો આવતા નથી, શેડવા રહે હે.
ક્યાં <laughs> ડુંગળી શેડવું છું એમ કે નહીં બોલ તો.
હા, ડુંગળી શેડવું છું.
હા
એવા થઈ ગયા બે. હવે આજે થોડા હુઆ ના, હા ઓલા કા બોલે ભૂરા કલરની થઈ જાય ને તો ખબર પડી જાય કે આ ડુંગળી સડી ગયા.
હા
હા, બ્લેક નહીં, કારા નહીં, ઓલ જોલી જેવા દેખે
હા,
તો ભૂરા કલરની થઈ જાય તો માન લીધું. ભૂરા કલરની થઈ જાય ને તો પછી મસાલા નાખી દેવાની, પાણી નાખી દેવાની, પછી આ ડુંગળી નાખી દેવાની, આ ટમેટા નાખી દેવાની, પછી થઈ જાય. જોઈ લીજે મારા આ બફાઈ ગયા.
પાસ્તા બફાઈ જેમ ને.
હા, મારા પાસ્તા બફાઈ ગયા.
તો ભાઈ પાસ્તા થઈ ગયા છે રેડી, મસ્ત બફાઈને. તો અડીલ થઈ ગયા છે.
તો ધગે તો ખરી ને. હા, કડક નથી, નખથી થોડી અડાય,
તો હું તો ખાલી બગડે નહીં ને, છપાઈ જાય
આમ અડાય, આમ છપાઈ જાય, નો છપાય એવા રખાય.
એવું છે.
તો જદી ભૂખા ખાવાનું થાય ને,
ઓલો શું છે ગયા કુકરમાં?
ગવારની શાક,
હે,
સરિયા પેંડાની શાક
ગવાર. તો ભાઈ એક બાજુ ગવાર મૂકેલા છે, એક બાજુ પાસ્તા બને છે અને પ્રીતિ બનાવે છે રોટલી, ને હું બાજુમાં ખાઉં છું વર, કેમ કે ખાવાનું બને તો ખાવ ને, તારે વર જ ખાવાનો છે મારે. આજે બધા કામે જ ગયા છે ને, આવ્યા નથી કોઈ, આવે ને તો બની જાય એમ.
આવી ચાલી જાય.
તો અમારો નાસ્તો થાય 10 વાગે તૈયાર. હા પ્રીતિ, 10 વાગી જાય?
10:30.
10:30 થઈ જાય બસ. 10:30 બને તો બસ, આપણે 10:30 નાસ્તો કરવાનો છે.
તો એક બાર મારે મદદ કરવા આવીએ,
હું મદદ કરું બોલ?
આ ડુંગળી એમ આમ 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 કરતે રહેगा.
તો એ એક નું આવડે એવું કામ દીધું મને.
હાસી વાત હે, જલ્દી મારા લોટ નો ગુંદાય પછી
ધીમું રાખ.
વાર લાગશે.
તો પેલા ડુંગળી સડી નાખે ને હું એટલે 2 મિનિટનું કામ છે. મારે સડવા લાગુ પડે, મને ગરમી થઈ ગઈ ઘડીક સુલે આમ એક ધારો બિહાર દીધો. પ્રીતિ કે હું રોટલી બનાવી નાખું, આ નકર વાર લાગે એમાંથી બહુ. તો પ્રીતિ મસાલો તૈયાર કરે છે, ડુંગળી છે ને સડી ગઈ છે, નાખવો છે.
तो सुन लीजिए, आज के बाद पास्ता मसाला कभी ना लाइएगा।
પ્રીતિ કહે છે પાસ્તા મસાલો સારો નથી અને હારે જે એવો નહીં સારો છે,
पास्ता मसाला नहीं हो,
પણ એ પાસ્તા મસાલો છે
આ તો પાસ્તા મસાલા સાથ में તો હાજરી ખા પર આ પાસ્તા મસાલા કાઈ હારા ન આવે.
એ તો સારો છે, પણ આ અલગથી હું લાવ્યો હતો પડી ગઈ.
મેગી મસાલા હા તો નાખ દીજે.
તો હું નાખી દઉં. તો જો મસાલો તૈયાર કર્યું છે, મિશ્રણ, નમક,
પછી આ નાખી દો.
બસ બસ, બહુ ખારું ન થઈ જાય, મોરું ભાવે છે, ખારું નહીં ભાવે.
પછી આ પછી જરીક હલ્દી નાખી દો.
હલ્દી.
હવે કાંઈ નહીં,
હવે સડવા દેવાનું,
હવે સડવા દેવાનું. આ બાકી બંધ.
પછી ટમેટા નાખી દેવાના.
હજી ટમેટા નાખવાની, હજી મસાલા બી થઈ જાય, ડુંગળી બી સડી જાય.
હા,
ઓલા કા બોલા જતા ટમેટા ટમેટા છેલ્લે છેલ્લે કોથમરી આ સડી જાય ને તો પછી ઓલા પાસ્તા નાખી દેવાય.
પછી કોથમરી. હા,
હવે પાસ્તા નાખી દેવાય તો પાસ્તા આમાં સડી જાય. બફાઈ તો ગયા પર થોડી ઓલા થઈ જાય, મસ્ત ભૂંજાઈ જાય, તલાઈ જાય.
હે
એવા
ઠીક, તલાઈ દે કે હું તો ભૂંજાઈ જાય. રેડી.
જરી કરી નાખવું પડે બાબુ.
મીઠું, મરચું.
હવે મારા મસાલા થઈ ગયા है તૈયાર, જોઈ લીજીએ. आज ये टमाटर है ना, જરીક પાણી નાખેંગે તો મસ્ત નહીં થઈ જાય.
હા,
સડી ગયા है નથી, જોઈ લીજીએ, સડી ગયા है ને, જોઈ લીજીએ. હા, હવે મારા મસાલા થઈ ગયા है તૈયાર. હવે આમાં નાખ દેવાની
પાસ્તા. ઓહો,
છૂટા થઈ જાય આમાં. જોઈએ તો
હાંડ છે, પકડવું પડશે ને, નકર તો બધું પડી જાય. મિક્સ કરી નાખવાનું એમ ને.
મિક્સ કરી નાખવાની. હવે ભૂખા ખાવાનું થાય ને તો બસ આ આમાં પાણી નહીં નાખવાનું, જરીક સડવા દેવાની.
હા, આપણે પાણી નાખવાનું છે કે નથી નાખવાનું?
આપ બોલીએ જેવા તેવા કરીએ. અડધી કોરસા પાણી નાખ દી તો જોઈ લીજે એવા થઈ ગયા હે. હજી બે બાર ઉકલી જાય ને તો પછી મસ્ત નહીં થઈ જાય.
હા,
જો નહીં સડા હોગા પસ્તા તો સડી જાય, રસા પતલા હોગા તો જાડા થઈ જાય.
એ ક્યાં લગાયા હે?
કहाँ
ના, ઓલો હેથો છે, નાકે મોઢામાં પાણી આવી છે એવું લાગે ઘડી.
ના રે ના, હવે નો આવે.
સમજો તો. હે, ગરમી થઈ જાય કા?
આવે ગરમી લાટ થાય. હજી રોટલી બનાવો જાંગે તો આખા પલટી જાંગે જોઈએ રોટલી બનાવ. બધા આવી ગયા, મને તો બીક લાગતા હતા કે આવે તો બધા તો રોટલી ન બને. તો માં ખાયગા. હું તો આમ કરે નાખી, વીડી નાખી, પછી માં તો ખાયગા શેડવી નાખી તો થઈ ગયા બધા હાટું. તો પાછા હું આમાં માં શેડવી તો ખાયગા થઈ ગયા, તો હું પાછા લોઢી મેકી દી. ઓલા કાપલા જતા તાવડી તાળી મેં કીધું પહેલા માં લોઢીમાં ચડવી નાખી કે ખાયગા થઈ જાય બધા હાટું.
હે.
તો થઈ ગયા, તો બધા ખાવા, બધા ખાઈ લીધા, બધાની નાસ્તા થઈ ગયા. મારા એકલા બસા, હું તો બે એકલા ખાવા આવી તો મને તો કાંઈ હારું ન લાગે એકલા.
એ હું બાકી છું હજી.
આ તો ખાઈ લીએ નહીં.
એ તો મેં સાખ્યું તારી વાટે છું.
ઠીક, તો ખાઈ આઈ.
એ તો હું શાકતો તારી આ શું કહેવાય પાસ્તા તારા કેવા બનાવે એમ જોતો હતો.
હા, તો આઈએ ખાવા આવે.
તો પાસ્તા બની જશે મસ્ત મજાના.
મસ્ત મજાની બસ.
ને અડધા ખવાઈ જશે, આખું ભીરું તો અડધું રહ્યું છે, તરિયું રહ્યું છે એમ ગણો તો.
કેવા મસ્ત સુગંધ આવ્યા. હવે હું જાઉં છું કપડાં ધોવા. બધાય કામ થઈ ગયા, બધાય નાસ્તા કરી, બધાય હુઈ ગયા. હવે હું જાઉં વાસણ ધોઈ નાખી, પછી હું જાઉં હવે કપડાં ધોવા. મારા હા ઘઉં હમું કર રહી है. મારા સાહબ ગए હવે કૂતરાને રોટલી દેવા. હવે બપોર થઈ ગયા है, જોઈ લીજે. आज भी बदरा है, आपके यहाँ बदरा पवन बारिश आ रहा है? हमारे यहाँ तो लाड है, बदरा है जी. તો જોઈ લીજે ફ્રેન્ડ, हमारे સીતાફળ આવી ગયા है. કેવી મસ્તની સીતાફળ આવી ગયા, લાડ થયા એવા. તો હવે હું જાઉં કપડાં ધોવા. મારા આજે કાંઈ કામ નથી, નાઈન પછી કપડાં ધોઈ નખાય, પછી પૂરા કામ થઈ જાય.
તો પ્રીતિ જો, પ્રીતિએ જીન્સ ટોપ પહેરે છે પહેલી વાર. બતાડ તો ખરી. એને શરમ લાગે છે, પહેરી લીધા છે. લે ક્યાં હે?
તો ફ્રેન્ડ બતાવે કે કેવા લાગે મારા.
જો પહેલી વાર પહેરા ટ્રાય કરે, કેવા લાગે છે?
હારા લાગે, હારા લાગે, હારા લાગે તો કમેન્ટમાં બતાવીએગા, તો હું જીન્સ ટોપ પહેરું પછી.
ઘડીક પહેર, તારે પહેરવો હોય તો. હારા લાગે તો કેજો, તો એ પહેરશે એમ કે પહેરે લે, હારા લાગે. પણ આ છે ને ટોપ થોડું ટૂંકું છે કે વિવો કે મને તેડી લે.
ટોપ થોડા ટૂંકા છે.
તો
તો મારા થોડી છે.
હે.
પાતીના છે.
તો પ્રીતિ ખાલી ટ્રાય કરવા પૂરતી પહેર્યા હતા.
ટ્રાય કરો, સારા લાગે.
કેવા લાગે? સારા લાગે છે હો, તો તારે મસ્ત લાગે છે. હા, તો વિવો દાંત કાઢે, વિવો કે સારા લાગે છે.
મારા વિવાહ કેવા તું છે? હા, જોવે જોવે.
હે, સારા લાગે છે કે
ફ્રેન્ડ, મારા નવા લુક કેવા લાગે?
મસ્ત લાગે છે જીન્સ ટોપ. વાહ વાહ, જાણે કે છોકરી છે 15 વર્ષની એવી લાગે છે.
એવા લાગે કે માં કી બહુ નહીં, માં કી છોકરી આવી.
15 વર્ષની કાયદે 15 વર્ષની છોકરી લાગે છે. બપોર થઈ જશે, પ્રીતિ જમવાનું આપે છે. ને એક બીજું કહી દઉં, મારો ફોન એટલો ગરમ થઈ જાય, મારે ફ્રીજમાં મૂકવો પડ્યો ફોન. કા પ્રીતિ? ફોનને ફ્રીજમાં મૂકવો પડ્યું મને. વાહ, હવે થોડો ટાઢો થયો, બહુ ગરમ થાય.